નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. નિમિષાને બચાવવા માટે આ મૌલવીએ કરી તનતોડ મહેનત, ટાળી ફાંસીની સજા. જી હા મિત્રો, યમનની જેલમાં બંધ ભારતીય નિમિષા પ્રિયાને ફાંસીની સજા હાલ પૂરતી ટાળી છે. ભારતના ગ્રાન્ડ મુફ્તી કંથપુરમ એ એપી અબુબકરે ફાંસીની સજા રોકવા સફળતાપૂર્વક હસ્તક્ષેપ કર્યો છે. ગ્રાન્ડ મુફ્તીએ પીડિત પરિવાર સાથે એને પર ચર્ચા ચાલી રહી છે કે શું નિમિષા પ્રિયાને માફ કરી શકાય છે કે નહીં. પીડિત પરિવાર સાથે વાત કરશે મુફ્તી. નિમિષાની ફાંસીની સજા સ્થગિત થવા અંગે કંથાપુરમમાં કહ્યું છે કે ઇસ્લામમાં એક એવો કાયદો છે કે પીડિતના પરિવારને હત્યા કરનારને માફી આપવાની મંજૂરી આપી શકે છે. જી હા મિત્રો, તેમણે કહ્યું છે કે તેઓ ભલે પીડિતના પરિવારને જાણતા નથી, પરંતુ આમ છતાં તેણે યમનમાં કેટલાય સ્કોલર્સમાં સંપર્ક કર્યો અને પીડિત પરિવાર સાથે વાતચીતનો આગ્રહ કર્યો. મુફ્તીએ કહ્યું છે કે ઇસ્લામમાં એક અલગ કાયદો છે, જો હત્યારાઓને મોતની સજા સંભળાવવામાં આવે તો પીડિત પરિવારને ક્ષમાદાનનો અધિકાર છે. મને નથી ખબર કે આ પરિવાર કોણ છે, પરંતુ દૂરથી યમનમાં જવાબદાર વિદ્વાનો સંપર્ક કર્યો. મેં તેમને મુદ્દાઓ સમજાવ્યા. ઇસ્લામમાં એક એવો ધર્મ છે કે જે માનવામાં આવે છે કે ખૂબ જ મહત્વનો છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.